મિત્રો આજે આપણે ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ ને ગુરુવારે આવનારી ચૈત્ર મહિનાની વરુથની એકાદશી વ્રતનો મહિમા વ્રતની વિધિ તથા વ્રતની કથા સાંભળીશું તથા વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય સંપૂર્ણ વિગતવાર જાણીશું સાંભળીશું ટૂંકમાં કહીએ તો આ એકાદશીનો સત્સંગ આજે આપણે કરવાના છીએ

તો કે ભગવાન શ્રી નારાયણ સર્વ પ્રકારે નિયમો નું પાલન કરે છે તથા ભાવપૂર્વક ભગવાનનું પૂજન કરે છે ભગવાનના તેના ઉપર વિશેષ આશીર્વાદ બને છે અને કેવાય છે ને ભગવાન તો દરેક જીવ ઉપર સરખો પ્રેમ વરસાવે છે જે કોઈ ભગવાનનું પૂજન કરે ના કરે ભગવાનને યાદ કરે ના કરે પરંતુ ભગવાન તો હંમેશા તેનું સુખ જ ઈચ્છે છે પુત્ર કુપુત્ર થાય પણ માવતર કમાવતર ન થાય એટલે ભગવાન તો હંમેશા તેના બાળકોનું રક્ષણ કરતા જ આવ્યા છે અને હજી પણ રક્ષણ કરવાના જ છે અને એટલા માટે તો ભગવાને આટ આટલા અવતાર ધારણ કર્યા અને હજી પણ આ કળિયુગમાં પણ કલ્કી અવતાર ધારણ કરીને આપણા સૌ જીવોની રક્ષા કરવા આવશે તો આપણે પણ આપણાથી જેટલું પણ ભગવાનનું કાર્ય થાય એટલું કરીએ કે જેમાં આ એકાદશી વ્રતને ઉત્તમ માનવામાં આવ્યું છે બ્રહ્મ હત્યા જેવા ઘોર પાપ પણ એકાદશીનું વ્રત કરવાથી નષ્ટ થઈ જાય છે અને એમાં પણ ભગવાનનું જો પૂજન તુલસીદળ અર્પણ કરીને કરવામાં આવે છે તો ભગવાન આપણને સર્વ પાપોમાંથી મુક્તિ પણ આપે છે આજે ભગવાન સમક્ષ બેસીને વ્રતનો સંકલ્પ કરવો જોઈએ કે પ્રભુ હું આજે એકાદશીનું વ્રત કરું છું હે નાથ મારી લાજ રાખજો હે પ્રભુ મને શક્તિ આપજો કેમ કે જો ભગવાનની ઈચ્છા હોય તો જ આપણે કોઈ પણ કાર્ય કરી શકીએ અને એકાદશીનું વ્રત તો જ કરી શકીએ અન્યથા આપણા શરીરમાં એવી શક્તિ નથી કે આપણે ભગવાનનું પૂજન કરી શકીએ કાર્ય કરી શકીએ અને વ્રત કરી શકીએ એટલા માટે હંમેશા જ્યારે આપણે કોઈ પણ વ્રત કરતા હોય ત્યારે તે દેવતાઓનું ધ્યાન ધરીને તેમની પાસે તેમને પ્રાર્થના કરીને જ વ્રતની શરૂઆત કરવાની અને વ્રત પૂર્ણ થઈ જાય ત્યારે વ્રતમાં થયેલી ભૂલચૂકની માફી પણ માંગવાની આ વ્રત નિર્જળા થઈ શકે જળ ગ્રહણ કરીને થઈ શકે કે પછી ફળ કે ફરાળ લઈને પણ કરી શકાય જેની જે પ્રમાણે શક્તિ એ રીતે વ્રત કરવું જોઈએ અને જે કોઈ ગર્ભવતી છે નાના બાળકો છે વૃદ્ધો છે અથવા તો કોઈ આવા ઉનાળાના ભર તડકામાં કામ કરતું હોય અને તેને પણ એકાદશી વ્રત કરવાની ઈચ્છા હોય પરંતુ ઉપવાસ ન કરી શકતા હોય તો તે એક ટાઈમ ભોજન લઈ શકે છે પરંતુ ધ્યાન રાખવાનું કે આપણે એકટાણામાં ભાતનો ઉપયોગ કરીએ નહીં એટલે કે ચોખાનું સેવન આજનો એક દિવસ ન કરીએ પરંતુ તેની સાથે એ પણ ધ્યાન રાખવાનું કે બારસના દિવસે ખાસ કરીને ચોખાનું સેવન કરવાનું એટલે કે એકાદશીના બીજા દિવસે ખાસ કરીને ચોખાનો પણ રીતે ભોજનમાં ઉપયોગ થવો જોઈએ કે જેનાથી આપણને એકાદશીનું ફળ મળે છે આ ચૈત્ર મહિનો ભાદરમાં આવતા પિતૃ પિતૃપક્ષની જેમ જ પિતૃ મહિનો કહેવાય છે આપણા પૂર્વજનો મહિનો કહેવાય છે તો આ એકાદશીના દિવસે આપણે તેમની પાછળ કાર્ય કરાવી શકીએ છીએ અથવા તો આપણે આજના દિવસે આપણા પિતૃની પાછળ ગીતાજીનો અધ્યાય પણ સાંભળી શકીએ છીએ વાંચી શકીએ છીએ અને તે ગીતાજીના અધ્યાયનું ફળ જો આપણે આપણા પિતૃદેવતાને અર્પણ કરીએ છીએ તો તેઓની સદગતિ થાય છે અને પિતૃઓના આપણને આશીર્વાદ પણ મળે છે જે ઘરમાં શાલિગ્રામ ભગવાનની પૂજા થાય છે તુલસીજી સાથે પણ શાલિગ્રામને બેસાડીને પૂજા થઈ શકે છે અને ઘરના મંદિરમાં પણ ભગવાન વિષ્ણુની ભગવાન શ્રી કૃષ્ણની લક્ષ્મી નારાયણની મૂર્તિ ફોટો હોય કે જેને આપણે નિત્ય માનીને પૂજા કરતા હોઈએ તેમનું પણ આજે વિશેષ પૂજન થાય છે એકાદશીના દિવસે માસ મદિરાનું સેવન ન કરવું પારકા અન્નનો ત્યાગ કરવો આજે થઈ શકે તેટલું મૌન ધારણ કરવાનું તથા મંત્ર જપ શાસ્ત્ર પઠન કીર્તન કરવું કે જે આપણને આજે એકાદશીએ વિશેષ લાભ આપે છે આજે બહારનું ભોજન બની શકે ત્યાં સુધી ત્યાગવું જોઈએ આજના દિવસે લસણ ડુંગળીનું પણ સેવન ન કરવું પરંતુ આજે ફળનો રસ છે ફળ ફળફ્રૂટ છે દૂધ છે તે લેવું લાભદાયી ગણવામાં આવ્યું છે આજે સૂર્યનારાયણ દેવનું દર્શન કરી લેવું જોઈએ અને એ પછી ભગવાન શ્રી હરિનું નામ સ્મરણ કરવું ક્ષમા માગવી અને એકાદશીના દિવસે ઘરમાં વધુ પડતી સાફ સફાઈ પણ ન કરવી જોઈએ કારણ કે કીડી જેવા નાના સૂક્ષ્મ જે જીવાણુ છે તે તેનાથી મૃત્યુ પામે છે આ દિવસે ખાસ કરીને ધ્યાન એ પણ રાખવું કે વાળ ન કાપવા નહીં મધુર ભાષી રહેવું અધિક ન બોલવું મૌન પાડવું મર્યાદા જાળવવી સત્ય બોલવું યથાશક્તિ દાન પૂન કરવું અને જે કાંઈ આપણે ગ્રહણ કરીએ તે પ્રત્યેક વસ્તુ ભગવાનને ભોગ લગાવીને તેમાં તુલસી પત્ર પધરાવીને જ ગ્રહણ કરવું જોઈએ

પ્રાણી ઈશ્વર શ્રી વાસ વાસ છે છે માટે આપણે માત્રાદશી વ્રત આપી શકીએ છીએ જીવતા હોય તેને પણ પરંતુ આ દિવસે જે કઈ આપણે કરીએ તે પ્રભુને સમર્પિત કરતા કરતા ચાલવું જોઈએ સંતોષ રાખવો જોઈએ કે જેનાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે આજના દિવસે ગાયને ઘાસ ચારો નાખવો જોઈએ પક્ષીને ચણ નાખવો જોઈએ મૂંગા પશુ પક્ષી પ્રાણી માટે પાણીની વ્યવસ્થા કરવી જોઈએ જો પ્રભુની કૃપા અનુસાર આપણે કોઈ પણ જગ્યાએ પાણીનું પરબ બંધાવી શકતા હોય તો તે પણ બંધાવવું જોઈએ કોઈ જગ્યાએ આજનો એક દિવસ આપણે છાશ વિતરણ કરી શકીએ તો તે પણ કરવું જોઈએ ઉનાળાના તડકામાં જો આપણે કોઈને શરીરમાં તાઢક આપીએ છીએ તો તેનાથી મોટું કોઈ પુણ્યનું કામ

અચાનક બહાર ગામ જવાનું થાય તો પણ એકાદશીનું વ્રત કરી શકાય છે પરંતુ પરંતુ જો પૂજન થતું નથી તો મનનો ભાવ પ્રભુમાં રાખીને એકાદશીનું કરવું એ વાત યાદ રાખવી કે આજના દિવસે આપણે એકાદશીનું વ્રત એકદમ શુદ્ધતાથી સરળતાથી કરવું જોઈએ કે જેથી આપણે પુણ્યના ભાગી બનીએ છીએ પાપ નષ્ટ થાય છે જન્મ મરણના ચક્કર છૂટી જવાય છે આજના દિવસે જેટલું પણ થઈ શકે તેટલું ધાર્મિક કાર્ય કરવું દાન કાર્ય કરવું તથા ભૂખ્યાને ભોજન અને તરસ્યાને પાણી પાવું જોઈએ આજે રાત્રે થઈ શકે ત્યાં સુધી જાગરણ કરવાનું અને વ્રતના બીજા દિવસે બારસના દિવસે વ્રતના પારણા કરવાના વ્રતને તોડવાનું કે જેમાં આપણે જો દાળિયા ખાઈને અથવા તો ચણાના લોટની કોઈ પણ વાનગી ખાઈને પ્રભુ સમક્ષ બેસીને વ્રતને તોડીએ છીએ વ્રતને કરીએ છીએ તો આ રીતે ચૈત્ર મહિનાની વધ પક્ષની વરુથ ની એકાદશી વ્રત મહિમા વ્રત વિધિ તથા વ્રત પુણ્યફળ વિશે આપણે વાત કરી હવે આપણે એકાદશી વ્રત કથા સાંભળીશું કે જે સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને યુધિસ્થિર ને કહી હતી તો હવે આપ સૌ લોકો ધ્યાનપૂર્વક એક ચીતે મનમાં ભગવાનનું નામ સ્મરણ કરતા ભગવાન સમક્ષ બેસીને આ કથાનું શ્રવણ કરજો કે જેનાથી કે જેનાથી આપણને એકાદશીનું સંપૂર્ણપણે ફળ મળે છે તો બોલે શ્રી કૃષ્ણ ભગવાન કી જય શ્રી વિષ્ણુ ભગવાન કી

દુર્ભાગ્ય પણ સુભાગ્ય થાય છે જન્મ મરણના દુઃખને દૂર કરનાર છે આ વ્રતથી ધુંધુમાર માંધાતા વગેરે રાજાઓ સ્વર્ગમાં ગયા છે દસ હજાર વર્ષ સુધી તપ કરવાથી જે ફળ મળે છે તે એકાદશીના વ્રત માત્રથી મળી જાય છે શ્રદ્ધાથી વ્રત કરનાર આલોક તથા પરલોકમાં વંચિત ફળની પ્રાપ્તિ કરે છે આ વ્રતથી ભોગ અને મોક્ષ બંને મળે છે હે રાજન ઘોડાના દાનથી હાથીનું દાન અધિક તેથી પૃથ્વીનું દાન અધિક તેથી સુવર્ણનું દાન અધિક અને તેથી પણ અન્નદાન અધિક ગણાય છે કારણ કે અન્ન વડે પિતૃ દેવો તથા મનુષ્યોની તૃપ્તિ થાય છે અન્નદાન સમાન કન્યાદાન છે એમ ભગવાન પોતે કહે છે અને આ સગડા દાનથી વિદ્યાદાન ને પણ શ્રેષ્ઠ ગણવામાં આવ્યું છે આમ વિદ્યાદાનથી જેટલું પુણ્ય મળે છે તેટલું પુણ્ય વરૂથિની એકાદશીથી થાય છે વરુથિની એકાદશીનું વ્રત કરવાથી સો કન્યાદાન સમાન પુણ્ય મળે છે વરુથિની એકાદશીનું વ્રત કરનાર વૈષ્ણવે કાંસાના પાત્રમાં ભોજન અડદ મસૂર ચણા કોદરા શાક મધ પારકુ અન્ન એ વસ્તુઓ દશમના દિવસે તજવી જોઈએ જુગાર નિંદ્રા તાંબુલ દાતણ પરનિંદા ચાડિયાપણું પતિતોની સાથે ભાષણ ક્રોધ અસત્યનો એકાદશીના દિવસે તેજવો ઉપરાંત કાસાનું પાત્ર અડદ મસૂર મધ કસરત મહેનત અસત્ય ભાષણ બીજી વખત ભોજન હજામત તેલમર્દન મર્દન અન્ન આટલી વસ્તુ બારસના દિવસે પણ તેજવી જોઈએ હે રાજન જે માણસો આવી રીતે વરુથીની એકાદશીનું વ્રત કરે છે તેના સઘળા પાપો ક્ષય થાય છે એકાદશીની રાત્રે જાગરણ કરીને વિષ્ણુનું પૂજન કરે તે સઘળા પાપોથી મુક્ત થઈને પરમ પદને પામે છે જે મનુષ્ય આ કથાનો પાઠ કરે અથવા સાંભળે છે તે આ લોકના પાપથી મુક્ત થઈ ભગવાનના ધામને પામે છે આવી રીતે ભવિષ્ય પુરાણમાં ચૈત્ર કૃષ્ણ પક્ષની વરુથીની એકાદશીનું મહાત્મય કહેલું છે कि जे आपने जल तु बोले श्री विष्णु भगवान की जय श्रीकृष्ण भगवान की जय शान्ताकारं भुजङ्गशयनं पद्मनाभं सुरेशं विश्वाधारं गगनसदृशम् मेघवर्णं शुभाङ्गम् लक्ष्मीकान्तं कमलनयनम् योगिभिर्ध्यानगम्यम् वन्दे विष्णुं भवभयहरम् सर्वलोकेकनाथम् તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે ચૈત્ર માસના વધ પક્ષની વરુથી એકાદશી મહાત્મય કરતા રહેશો કે જેના માટે આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તમારા મિત્રોને મોકલજો અમારી ચેનલમાં જો આપ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી આવા જ અવનવા વિડીયો ભવિષ્યમાં પણ આપને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર